વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું 75માં જન્મદિવસ નિમિત્તે સંપ્રતિ સેવા યજ્ઞ દ્વારા મેગા કેમ્પનું આયોજન કરાયું. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. 75માં જન્મદિવસ નિમિત્તે દિવ્યાંગોને 75 ટ્રાયસિકલ, 75 ફોલ્ડિંગ વોકર, 75 બગલ ઘોડી આપવામાં આવી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું 75માં જન્મદિવસ નિમિત્તે સંપ્રતિ સેવા યજ્ઞ દ્વારા મેગા કેમ્પનું આયોજન કરાયું. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. 75માં જન્મદિવસ નિમિત્તે દિવ્યાંગોને 75 ટ્રાયસિકલ, 75 ફોલ્ડિંગ વોકર, 75 બગલ ઘોડી આપવામાં આવી. 1100થી વધુ લોકોએ મેડિકલ ચેકઅપ કેમ્પમાં રજીસ્ટ્રેશન કરાવ્યું. કેમ્પ અગાઉ પણ મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં શહેરીજનોએ કેમ્પનો લાભ લેવા પહોંચ્યા. આ કાર્યક્રમમાં સાંસદ મુકેશ દલાલ, મેયર સહિતના સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા.
જી નીરુભાઈ, આજે કઈ પ્રકારનો આપણે કાર્યક્રમ?
સર્વાધિક લોકપ્રિય વિશ્વ નેતા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો 75મો જન્મદિવસ. આ જન્મદિવસના ઉપલક્ષમાં સંપ્રતિ ફાઉન્ડેશનના માધ્યમથી સંપ્રતિ ફ્રી મેગા મેડિકલ કેમ્પ, સંપ્રતિ બ્લડ રક્ત કેમ્પ અને રક્તદાન મહાયજ્ઞ અને 75માં જન્મદિવસ હોવાના કારણે દિવ્યાંગોને સશક્ત કરવા માટે 75 ટ્રાયસિકલ, 75 ફોલ્ડિંગ વોકર અને 75 જોડી બગલ ઘોડી આજે દિવ્યાંગોને અર્પણ કરવાનું એક આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનમાં મેડિકલ કેમ્પમાં 1100થી વધુ લોકોએ એનરોલ કરાવ્યું છે. 800થી વધુ લોકોના બ્લડ ટેસ્ટ થઈ ગયા છે. 350થી વધુ લોકોના ઇસીજી પણ થઈ ગયા છે. અહીંયા 2D eco પણ અમે ફ્રી કરવાના છીએ. કુલ મિલાવીને જે કંઈ યોજનામાં જેટલા લોકોને જે કંઈ જરૂરિયાત હશે મેડિકલ ક્ષેત્રની, સ્વાસ્થ્ય લગતી, તે તમામ સુવિધાઓ અમે અહીંયા વિનામૂલ્યે આપીએ છીએ અને તમામ સુપર સ્પેશિયાલિસ્ટોના નિદાન પછી તે મિત્રોને જે કંઈ દવા જોઈતી હશે તે તમામ દવાઓ પણ અહીંયાથી અમે વિનામૂલ્યે આપીએ છીએ.
Bureau report, Janadesh news.